ગાયને કે ભેંસને વલો અથવા મેણું આવ્યો હોય અથવા કોઈને પીળિયો થયો હોય, જે બધેને ઈલાજ થઈ જાય છે. તો વલો. મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
શું કરો છો માજી?
હાય.
માજી અરે દાઢી જ કરીશ પાછો.
અરે ચાલો તો.
કલર.
એવું નજીક ન રખાય પડે.
લાઈટ પડે છે.
લાઈટ પડે.
ચલો, સૂર્યદેવની પૂજા થઈ ગઈ સવાર વહેલા વહેલા. હાય, જય માતાજી. કલે ભાઈ ફોન પેતી બ્લાઉઝ તૈયાર થઈ ગયો. હા ગાઈસ, સવારે વહેલા વહેલા અમારે છે ને એક જ કોમ હોય, ચાર લેવા જવાનું. પહેલાં ગાય ભેંસોનો કમ્પ્લીટ ચાર પૂરો થઈ જાય પછી ચાર લેવા જવામાં આવે. ચાર નાસી 10-11 વાગે ને પછી બાકીનું કોમ થાય. પહેલું ચાર લેવાનું, કારણ કે આપણો પશુપાલનનો ધંધો મેન છે. પશુપાલન અને ખેતી. ખેતીનું તો થઈ જાય, પણ પશુપાલન છે તો એના સાથે સાથે આપણે ચાર પૂળો તો પહેલો કરવો પડે. તો ચાર લેવાનું પહેલું કોમ હોય. તો ચલો, પુરવઠો લાવો તો 100 પુરવઠો એટલે એક જ ટાઈમ જ.
એક ટાઈમનો 100 હોય એટલે અત્યારે 100 નાખી જ દેવાનો અને હોતનાર અલગ.
ચાર ચાર એવા નાખવાના, હોદના બે લેવાના.
એટલે પૂડાને ભેગું બધું આવી જાય. અને હવે જવું છે ચાલ લ્યા. હા, આવી ગયો ઓર્ડર અમારે. ચલો તો બકી
ભલે એટલી બસ કરશે તો એટલે મજબૂરી થાય કે બોલ ચાલુ કરીને એના ન્યાસા ડૂસો કાઢી નાખો. પેલા ચાલુ કરો છે ભાઈ.
બકી અંગીરાઈ દે બકી.
હા, બરોબર છે. તો હોકે આઈને તરત કરતા પણ આપણે એટલી કલાક ચાલુ રાખો.
અમારે સ્વાદીનું છે, સોના રૂપાનું નહીં. નહીં કહી દે.
હોકી નાખો.
કોઈ લેતું નહીં, કોઈ લેતું નહીં. સો ગાઈસ, આપણે કાલે મકઈ વાવી હતી ને, એમાં અત્યારે પોણી વાળવાનું છે. બધા આપણો પાળીઓ અને નેક કરવા વળજ્યા છીએ. એટલે પાળીઓ ટ્રેક્ટરથી ખેંચી નાખી, પણ થોડી થોડી હરખી કરી દઈએ અને નેક કરી દઈએ હરખી. આ મકાઈ વાવી ત્યારે સ્પેશિયલ પકાવવા માટે, પણ આ વરસાદની થોડું થોડું બગાડી બગાડી ખાસી, પણ જે થઈ પણ બરાબર છે આપણે. અને અરે સ્પેશિયલ હોય ને વાટી ખવડાવવા માટે હોય, કાલ જ વાવી છે, એટલે અત્યારે પોણી ચાલુ જ છે. તે આપણો આમાં પોણી વાળવાનું છે, ત્યાં તરખું કરી પોણી વાળી દઈએ. તો ફાઇનલી ગાઈસ, પોણી વાળી દીધું છે. આ તો આપણે શેરડી બેરડી બધું વાયેલું હો, પણ શેરડી ને કેળ ને પોણી ચાલુ કરી દીધું છે. અડધું જ પોણી આવે છે, અડધું તે આપણો જાય છે. ચાલુ કરી દીધું તમે પોણી. તો અડધું પોણી તો આપણે આ મકઈમાં ચાલુ કર્યું, અડધું પેલી મકઈમાં. જો ખાલી આ ફાયદો જબરજસ્ત થાય. નિર્ણયનો પાસો આવી ગયો. આ બારે માસો ને ચાલુ ને ચાલુ હોય, એટલો મસ્ત ફાયદો થઈ જાય ને, ખાવાની મજા આવી જાય. જો ચવાયો આટલો તો ફાયદો મસ્ત થઈ જાય. અને આ ગાઈસ, આરે સાયકલ લઈને જ્યારે હું 2013 અને 14 નવમું દસમું કરતો ને એ વખતની છે, એટલે એના પહેલાંની હે, પણ એ વખત હું આરે સાયકલ લઈ અને ગામમાં જતો. હવે 2025 ચાલુ, લગભગ આરે નહીં હોય ને 10થી 15થી 16, 16-17 વર્ષની હશે સાયકલ તારે લાયા તારી. અત્યારે બાઇક આવી ગયો ને તે કોઈ અડતું જ નહીં.
તો ગાઈસ, આજ બનશે આપણો ફેવરેટ દાળ ભાત. અને હું પાણી મિલતા મિલતા તરત આવી ગયો છું સ્પેશિયલ એ કહેવા માટે કે ભાત છે ને જીરા રાઈસ કરજે. ઓકે, તો ભાત બહુ મોટા તો યાર, અલગ ભાત છે, 69 રૂપિયાના ભાવ છે. ના તો જીરા રાઈસ કરી દે ફર્સ્ટ ક્લાસ હેઠ, પણ હું ખાવા આવી ગયો. હું કેવું ગાઈસ, અમે કોમ કરીએ, મજૂરી કરનારા માણસ. તો દાળ ભાત તૈયાર થઈ ગયા, જીરાવાળા ભાત, જીરા રાઈસ ખાઈ લઈએ. તો જો ગાઈસ, જોઈ જોઈને આવ્યા છે બનાવવા માટે. શેવો જીવે છે કે કમ્પ્લીટ નહીં?
મસ્ત કમ્પ્લીટ.
આમ કર.
અમારે સિલવાનું છે મારા મમ્મીને.
હા હા, 1500 રૂપિયાનો તો પણ અરે.
હા, 2000નું જ ના રે.
હા, સી વાત છે, એ મને તો નહીં ખબર. હાલે એમ કહું, નવી પેટર્ન બનાવી કે.
અને આ એની બોયોસ નહીં,
શી ખબર પકાઈ ના ખબર હજી બને બનાશે હજી.
બોયો છે. હું અહીંયા લઈને આવું છું, મારા મમ્મીનું બ્લાઉઝ સિલવાનું છે ને તે. ઓહો.
આવજે તે.
વેપારી હોય ના હોય ને કઈ કરે, પૈસા લેવા દસ. આ કેરીઓ અમી રાખો, તમારે રાખો, ફરી જઈ છે. ફરી ગયેલો હશે, ફરી ગયેલો હશે. પૂરો પૂરો માટી નાટક કર્યો છે. ઉતરી ગયો.
જ્યારે આપણો રેલી લાવ્યા હતા ને પેલી, એને આટલો પેલું ફૂલેલું હતું, મેં તમને બતાવી દઉં ને, ત્યાં તો ફૂટી ગયું. તો ઊભી કરી જ નહીં ને, ઊભી કરી પણ પછી તો એ લાયા હતા બહાર, તો એ ને બધું ફૂટી ગયું, તો આમ બધું રગત રગત નીકળી ગયું. બસારી તકલીફ હતી, પણ થોડી રાહત મળી હશે એમ કે. આટલે આ દેખાય ને, એટલે ફૂટી ગયું. થોડી તકલીફ ઓછી થઈ જાય એમ. એ રે હરખું નીકળી જાય ને તો પાછી થોડી હેડી એક રિકવર થાય, પણ જે ટાઈમ લાગશે.
કવર થઈ ગયા.
તો ગાય આરા બે છે ને, કીધા વગર ફરવાના આવી ગયો હતો અને આ બધું ઘરે આ બધું કોમ પડી મેલીને આવી ગયો સારા.
બકવાની જ વાત કરી છે.
શેવા ના આવી ગયો છે? હું લાવ્યા તે? આ તો બે જણા ફરવા ગયો હતા. ફુલેવર
લઈ જાય થોડી.
અને કેળો છે.
ગંધાતા એવું ગંધાતું તો હવા ગંધાવે નથી.
ડેટો આ તો કીડો મજા આવશે ખાલી.
બધાના વેચીને
કમ્પ્લીટ કરી નાખ્યો.
1.5 કિલો છે.
એ.
તો આજ ભારત વર્સિસ પાકિસ્તાનની મેચ. એક સમય જો જ્યારે ભારત અને પાકિસ્તાનની મેચ હોય ને, ત્યારે આખો દિવસ આમ એક્સાઇટમેન્ટ હોય કે ભાઈ, આ ઇન્ડિયા અને પાકિસ્તાનની મેચ છે. પણ આજે ઇન્ડિયા અને પાકિસ્તાનની એશિયા જે કપ છે એમાં મેચ છે દુબઈમાં, પણ કોઈ એટલી એક્સાઇટમેન્ટ નહીં. એનું રીઝન એ છે કે જે 22 જેટલા આપણા માણસો હતા ઇન્ડિયાના, એમને જે ગોળીબાર કર્યો, તેમને પુલવામામાં હુમલો કર્યો હતો. એ વખતથી પાકિસ્તાનથી બધી પબ્લિક એટલી નફરત તો કરતી હતી, પણ આમ આક્રોશ કર્યો હતો. આપણે બધું યુદ્ધને બુદ્ધ ઘણું થયું હતું. છતાંય આ સરકારનું શું કહેવું, સરકારને પાછી આ મેચનું આયોજન કર્યું, પબ્લિક તો બહુ રોષે ભરવાની. હવે ક્રિકેટરોને તો કોઈ ઇવન તો એક જાતની નોકરી જ છે. બીસીસીઆઈ જે કહે એ ક્રિકેટરોને કરવું પડે અને બીસીસીઆઈને આઈસીસી કહેતી હોય, પણ આઈસીસીનો આપણે તો ના કહી શકીએ, બીસીસીઆઈ ના કહીએ કે ભાઈ, અમારે નહીં રમવું. પણ હવે સરકારને શું મનસા છે? બધા પબ્લિક તો એમ કહે છે કે પૈસા કમાવા માટે કર્યો કે આ બધું. પણ હવે શું છે, આપણે તો કોઈ એટલું ખબર નહીં, પણ મેચની એટલે એક્સાઇટમેન્ટ નહીં. બાકી તો ઇન્ડિયાના પાકિસ્તાનની મેચ હોય એટલે ટિકિટોનો હોય જગ્યા જ ના હોય સ્ટેડિયમમાં. અત્યારે એવું આપણી ટીવીમાં બસ સમાચાર વેચવાની જ નહીં એમ તો, કારણ કે આવું લડાઈઓ સતત ચાલતી હોય ને આવું સતત તમે મેચ રખાવો તો આ વ્યાજબી નહીં. તમારું કહેવું છે એ વિશે કોમેન્ટ કરજો. છતાં હવે રાખી છે તો આપણે indian જ સપોર્ટ કરીશું અને કરવો જ જોઈએ એક indian તરીકે. તો જોઈએ હવે શું થાય છે મેચમાં. સો ગાઈસ, અમારા ઘેર એક ભાઈ આવ્યા હતા, એને ગાયને વલો આવ્યો છે. ગાયનું હોય કે ભેંસનું હોય, વલો આવ્યો હોય તો એના માટે જો આ છે પીળા કલરની નાગરવેલ, તો હું લેવા આવ્યો છું. અને આ નાગરવેલનો ઉપયોગ અમે મારે એટલે મારા પપ્પા, મારા કાકોને એમનો એવું ગમે ત્યાં મંત્રી છે અને એ વલો અને મેણો, એટલે વલાથી વલાનો ઉપયોગ વધારે થાય છે આમાં. વલો આવ્યો હોય ને તો અરે એના મંત્રીને ખવડાવી દે ને તો એને કમ્પ્લીટ થઈ જાય. તો આપણે કોઈ પ્રમોશન કરતા નહીં, સેવાનું કોમ છે. તો જો કોઈને ગાયને કે ભેંસને વલો અથવા મેણું આવ્યો હોય અથવા કોઈને પીળિયો થયો હોય, જે સર આપણો માણસને થતો હોય છે, એ પીળિયો થયો હોય ને ઈલાજ થઈ જાય છે. તો વલો, મેણો, પીળિયો કોઈ પણ નહીં થયો હોય ઢોર હોય કે માણસનો હોય તો એની દવા આપણે સ્વેચ્છાએ જાતે ઘેર બને છે. સેવાનું કામ છે, એક રૂપિયો લેવામાં આવતો નહીં. બસ આ વિડીયો બનાવવાનો માધ્યમ એટલો જ છે કે કોઈને જીવ આપણો બચાવી શકીએ અને કોઈને રાહત મળવાનાથી, બસ એટલો જ ઇન્ટેન્ટ છે. બાકી હશે પણ એ ભાઈ આવ્યા હતા એટલે આ એક જગ્યાએ છે તો નાગરવેલ લેવા હું આવ્યો છું. અને સારું કોમ જ છે, સેવાનું કોમ છે તો આપણે તો કરીએ છીએ. હા જો આટલી લીધી. અને આ બધી વાળીઓમાં જ થતી હોય, જે બોયડીને કણજીને એના ઉપર જ થતી હોય ખાસ. અને આનો ઉપયોગ આપણે કરીએ છીએ. વલો અને મેણો આવ્યો હોય ને તો એમાં. ચલો તારા હવે નીકળી જો, અંધારું તો થઈ ગયું. તો ગાઈસ, મેચ ચાલુ થઈ ગઈ છે અને પહેલી વિકેટ લીધી છે હાર્દિક પંડ્યાએ. પાકિસ્તાન એક વિકેટ જઈ. જોવા બેસીએ છીએ. એક જઈ, એક જઈ, એક જઈ. હવ બીજી એ ગઈ,
લે એ ડાઈ જઈ.
ત્રીજી પેન્ડિંગમાં છે, બહાર જાય.
Stand by, Richie. Revoke your decision out to not out.
ચાર વિકેટ જઈ, 49 રન. ગાઈસ, ઇન્ડિયા મેચ જીતી ગયું છે. બદલામાં ટોસ પાકિસ્તાને જીત્યો તો 127એ 9 વિકેટ જઈ છે. ઇન્ડિયાના ઓપનરે સારું રમ્યા છે. તો કોંગ્રેચ્યુલેશન team India. અને જીતવાની જ હતી, આપણને તો ખબર જ હતી, તો આપણે જીત્યા.